સુરતના ઉદ્યોગ જગતમાં આજે એક બહુ મોટી કાર્યવાહી સામે આવી છે. શહેરના જાણીતા અને પ્રભાવશાળી ગજેરા પરિવાર હવે આવકવેરા વિભાગની તપાસ હેઠળ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું સાર્થક પટેલ ને વાત કરીએ સુરતના ગજેરા પરિવારની માલિકીના લક્ષ્મી ડાયમંડ ગ્રુપ પર આજે અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસની વહેલી સવારેથી આવકવેરા વિભાગે વ્યાપક સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. ડાયમંડ એજ્યુકેશન અને રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં મોટું નામ ધરાવતા લક્ષ્મી ગ્રુપના ગુજરાતભરના અનેક ઓફિસો હોય, રહેણાંક મકાનો, વ્યવસાયિક સ્થળો, IT વિભાગની અલગ અલગ ટીમો એકસાથે પહોંચી તપાસ શરૂ કરી છે. મહત્વની વાત એ છે કે આ સમગ્ર ઓપરેશન માટે છેલ્લા ઘણા દિવસોથી સંપૂર્ણ ગુપ્ત રીતે તૈયારી ચાલી રહી હતી અને આજે વહેલી સવારે જ ટીમો નિર્ધારિત સ્થળો પર એક સાથે પહોંચી ગઈ હતી. માહિતી મુજબ, આ તપાસો મુખ્ય કેન્દ્રબિંદુ લક્ષ્મી ગ્રુપ સાથે સંકળાયેલા રિયલ એસ્ટેટના સોદાઓ છે. આવકવેરા વિભાગની ડીડીઆઈ વિંગ પાસે આ સોદાઓ અંગે અગાઉથી જ ચોક્કસ બાતમી અને દસ્તાવેજો માહિતી હતી, જે જેના આધારે હાલ નાણાકીય દસ્તાવેજો, બેંક ટ્રાન્ઝેક્શન અને ડિજિટલ ડેટાનો ઝડપભર ચકાસણી ચાલી રહી છે. સાથે જ હવાલા નેટવર્ક સાથે સંભવિત જોડાણ લઈ પણ તપાસ દરો લંબાવવામાં આવી છે. હવાલા નેટવર્કની તપાસ હંમેશા ગંભીર માનવામાં આવે છે, કારણ કે તે મોટા પાયે રોકડ લેવડ દેવડ અને કાયદાની બચી કરાયેલી વ્યવસ્થાઓ શંકા રહેતી હોય છે. આ કાર્યવાહી દરમિયાન ગજેરા પરિવાર મુખ્ય ભાગીદાર Vasant gajera, ચીનુ ગજેરા અને ધીરુ ગજેરા સહિત પરિવારના તમામ સભ્યોની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. આ IT raid લઈ રાજકીય ગરમાવો પણ ખાસ જોવા મળી રહી છે. ધીરુ ગજેરા રાજકીય રીતે સક્રિય રહ્યા છે અને અગાઉ ભાજપમાં રહ્યા પછી કોંગ્રેસમાં જોડાયા હતા. આ વર્ષ બે હજાર એકવીસમાં ફરી ભાજપમાં પરત ફર્યા હતા. જો કે છેલ્લા કેટલાક સમયથી તેઓ સોશિયલ મીડિયા પર ભાજપના નેતાઓ અને કામગીરી સામે અડકતરી રીતે નિશાન સાધતા હતા, જેની કારણે તેઓ સતત ચર્ચામાં રહ્યા. આ સંજોગમાં આવકાર આવકારવેરા વિભાગે આ મોટી કાર્યવાહી બાદ સુરતના ઉદ્યોગ જગતમાં અને રાજકીય વર્તુળમાં ભારે ફફડાટનો માહોલ સર્જાયો છે. ઉલ્લેખનીય છે કે લક્ષ્મી ડાયમંડ ગ્રુપની શરૂઆત ઓગણીસો અડસઠમાં થઈ હતી, જ્યારે વસંતભાઈ ગજેરા અમરેલીથી surat આવ્યા અને માત્ર ત્રણ ડાયમંડ પોલિશિંગ ઘંટીઓનો વ્યવસાય શરૂ કર્યો હતો. વર્ષ નાઇન્ટીન સેવન્ટી ટુમાં લક્ષ્મી ડાયમંડની વિવિધતા સ્થાપિત થઈ હતી અને આજે આ ગ્રુપ વૈશ્વિક હીરા ઉદ્યોગમાં મોટું નામ બનાવી ચૂકી છે. હજુ કોઈ સત્તાવાર ખુલાસો કરવામાં આવ્યો નથી. આગામી દિવસોમાં આ કાર્યવાહીમાંથી મહત્વપૂર્ણ ખુલાસો થવાની શક્યતા છે.